માણસને માણસથી અળગા કરવામાં બે ચીજો છે. કઈ ચીજ? એક તો જાણે માણસની બોલી, માણસને માણસથી અળગા કરવામાં બોલી, અને બીજું છે રૂપિયાનો ઘમંડ. માટે અભિમાની ક્યારેય ન રાખવું અને કોબાડ બોલી પણ ક્યારેય આપણે રાખવી નહીં. સમજ્યા? માટે સમજણપૂર્વક જીવન જીવવું. જુઓ, અને પછી ભગવાન સંપત્તિ આપે ને સદરસ્તે વાપરવી, અને અનીતિની લક્ષ્મી તો ક્યારેય ભેગી કરવી જ નહીં. અને અનીતિની ભેગી કરી હોય ને તો શું થાય ખબર છે? એ જીમખાનામાં જાય, કોર્ટમાં જાય, કાં વ્યસનમાં જાય, કાં ફેશનમાં જાય, દવાખાનામાં પૂરી થાય. કદાચ બેંક બેલેન્સ વધે પણ ફેમિલી બેલેન્સ ઓછું થાય. માટે સમજવું કે આપણા ઘરમાં રૂપિયા આવ્યા અને સંપ ન રહ્યો ને તો પૈસો આપણને સેટ થયો નથી. આ સમજવું એ સમજણ છે.